અંબમ અમુક થતું નહીં ને હારું શું કરવાનું અમુક
તારું કાઠું તો પડે છે, પણ શું કરે, હાથે બે બેટા બે હાથે રોટલા કરીને ખાવા પડે છે અમુક.
તાન. હમ
હા હા, ગરમી કોઈ ગરમી છે, એસી મળી જાય ને
ગરમી એ જબરજસ્ત લાગે છે. એસી હાલ પૈસા નહીં ના જોતા નહીં, બધું કેવું ચાલે છે તાન.
એ વાત સાચી.
એ યાર કોણ પાય ના સોન બંધ ભરવા મારા વખો કેવો પડે છે તાન.
વાપો તો પડે મેરા ભર હોય પડે તાને.
અલે દીકુબા છો જ્યાં?
એ આવો
આવો
અલે આ યાર શું કર્યું?
ઓય ના બેઠા છે એવું કરે.
હા બે સંતુભાઈ
હા,
કેમ આવવાનું થયું તમારે તે વળી?
બે.
અલે હાલો દીકુભાઈ, તમે છોકરાને હગું કહેતા હતા?
ઓવા હારું તો એ તો મગજમાં નીકળી જ ગયું, છોકરો બે જ વાતો કરતા હતા.
હું પાણી લેતા આવું, બે પાણી લે
હા લેતા બેટા પાણી.
હા, તે હારું હગું એક હારું આવ્યું છે.
હા છે બાજુ સાથે
આ હોય જ છે, આપણો બાજુમાં જ છે.
બાજુમાં હતા, બરોબર છે. તે શું કરવી હવે ને કોમ કોમ ધંધો એવો?
હા, એ આપણા જેવું જ છે બધું.
હા જમીન બમીન હા બધું.
હો, જમીન બમીન છે અને એ જમીન આપણે શું કરવી છે?
હા
આપણા છોકરાનું બાયડી હોય લાવવાની છે.
લ્યો પાણી પીવો બા.
બે બેટા ઓ ચંદુ આગુ લઈને આજ તારું.
હા હગું લઈને આવ્યા છે સારું.
વાહ ભગવાન ને હોમું જોયું અમુ.
આપડે તો જોતા આવીએ વળી ભગવાન ને અમુક જોઈ લીધું. હાલ આપડે વિચારતા હતા કે હારું
હા હા
તે
કોમ કાઠું પડે.
કાઢું
હું તો કહું છું કે આલું જમીન તો આપણે એ તો કરવી, આપણે હોય છે એટલે ઘણું થઈ ગયું.
હા
એ વાત તો આશી.
હા,
કેવું કરે છે સોરી?
સોળી તો વાળી કોલેજ કરે છે લગભગ.
હા પણ અમારે તો યાર ભાઈ પોસમું જ બન્યો છે.
હોવ, તે વાંધો નહીં, એ તો આપણે જઈએ જ ખરા, જોઈએ એકબીજાને ગમત આણે કરવાની છે કે
હમ એવું કરે તે એમ કરો, ક્યાં જવું છે?
હેડો તે હાલ જવો તો હાલ જઈએ.
હાલ જવું છે? લે જે ત્યાં બેટા
હેડો તાણ
લડો તાણ
ઊભો રહેજે. હા બાર બાર બે એમ ચાલશે લુગડો તો.
ચાલશે આવા, એ તો હું વાંધો છે,
ચાલશે, લડો તાન.
હા ચાલશે હેડ. હો
ચાલશે.
બેટા હો, તમે જા. હું રમે છે? લે હાલો, કોનો ફોન આવ્યો? હલો, હા હલો, બોલો.
હા, કીધું આપડે પેલી સોળી હગું કરવાનું છે તે મહેમાન આવું લઈને આવું છું હું.
હા તે શાણા આવો છો?
હા, લગે હેડે છીએ હવે ઘેરથી.
હા તે હળો,
હા રેડો.
હારું આવો.
એ હા,
હા હોભળું છું. શું થઈ શું થઈ?
હું કઉ છું, હું આપડા મહેમાન આવે છે છોડીને જોવા, તે છોડી આવે એટલે તૈયાર કરજો હો, અને ચાબા બનાવજો. મહેમાન આવે છે સોળી જોવા હગું લઈને, તે તૈયાર રહેજો.
હા, કીધું કેટલું આગું છે?
હા, આવી ગયું આવી ગયું.
એ હવે શિકાર કેટલા છે ઘર મહિનો.
હે લે આજે થાક.
ના ના, આવી ગયું હવે આવી ગયું.
હા, પગ દુખાઈ જાય ના કરતા રિક્ષા બિક્ષા રોડ ઉપરથી કરી વાત ને તો સારું હતું.
પણ ના ના, નજીક હતું એટલે કીધું હવે જતા રહીએ.
હું નજીક હતું. હા,
ના ના, હેડો ને, આવી ગયું છે હવે.
હું આવી ગયું છે.
હેડો કે યાર, હગું કરવાનું છે ને.
પેલા મહેમાન આવે છે કેટલા રહ્યા અને પેલી સોળીએ કેટલા રહી? હા, અને આ
અલે જીતુબા,
અરે આવો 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 આવો, બેહો આવો, બેહો બેહો બેહો, આવો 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 આવો
બેહો. બેહો બેહો બેહો
લ્યો
આવો બેહો
બે લે છોકરાઓ.
લે બે મોવે
બેહો લ્યો બેહો.
રમકડું પડી ગયું.
એટલે તું આબા કઈ રમ.
લે
હા, હું કહેતો હતો કે પેલો છોકરો રે રે લઈને આવ્યો જોવા, બરોબર આપણા થોડી.
હા બોલો. પેલો છોકરો રે બરોબર.
ઓહો,
તે આપડે સોળી કોલેજ જઈશ, હજી આવી નહીં, આવતી જશે જે હવે ટાઈમ થયો છે.
હા,
તો તારા છોકરીઓ જોવા આવ્યા છીએ ને, એવાને સારો લાગે છે.
ઓહો,
ના હોય તો આપણું
બેવાનું યાર પાકું.
હમ
તે કોલેજ જઈશ એમ?
ઓવા
બરોબર. તે છેલ્લા વા તૈયારીઓ છે નહીં?
હવે તૈયારીઓ જ છે, ટાઈમ થઈ ગયો છે, આવતી જ હશે.
હા, હાર તે બરોબર છે.
ઓવા
છોકરો જોઈ લેજો પેલા તમે, તે જોઈ લે બરોબર.
હા, તે સોળી હવે આવી જ છે, હું બોલાવું એ બે કી આપણે કરીએ.
હાર તે બોલાવો, હળો એકબીજાને જોઈ લે.
હા, તે લોટો ભરતા આવજે સોળી.
જોવો બોજ નહીં માથામાં બધી ને કે કમ્પ્લીટ જોવો પડી નહીં પડી
નહીં પડી
લ્યો.
બાલ જે અંજાર વાસી તો જોવો પડી.
તારા તો ખોડો બોડો છે જ નહીં.
ના ના, એ છે માથામાં છે જોવાનો છે
નકર તો
લ્યો,
આપડે.
હા સોળી છે ભાઈ, બરોબર જોઈ લે તમે.
જોઈ લે બેટા, પેલી છોડી તો બેહીએ.
હોવે,
સોળી બા કાળી છે, સોળી તો કાળી છે બાપા.
હા, કાળી છે પણ તારો હારી છે.
કશું વાંધો નહીં, આપડે તો કોમ કરે એટલે થયું,
હા,
કોમ કરે એટલે થયું, આપડે બે વખો ના પડે કે.
એ વાત સાચી, પણ હું કઉ છું મોરવાઈ ની કીએ તે આ તાર હાહુ છે કે હાળો છે એ બિચારો લાગે છે.
તાન હમ હા ઓવે
આપું ના હોય તો ગોઠવી નાખો, આમ ફાઇનલ કરો તે બે જણા હંગાત ના હોય તો બે જણા હાડું બની જઈએ. બાપ દીકરો બે હું હતો કોની ખબર પડે તો ગમવા.
શું છે તે ગમે છે? હા ગમે છે?
હા આ છોકરો વાતચીત પૂછવું તો કઈ
ચાલશે, નહીં પૂછવું.
ના ના પૂછી લે પાછળ જફા પડે તને તો.
ના ના કોઈ પૂછવું નહીં, તો ચાલશે, આપડે કોમ કરેલું થયું.
ના ના પૂછી લે પણ પાછળ ડખા ના કાઢતો તું.
હોવે ગમે તો કહેજો.
હા
હા તે હાલો આપડે પૂછી લઈએ, બે જણા વાત કરી દે.
હા પૂછતા જે પૂછવાય પૂછતા જે બધું
ઓવે પાછું નક પાછું
હોવે
કેટલા ભણે છે ને હું કરે છે ને
પાછળથી. હાર હાર
લાલી પાવડર ના હતી કોઈ પાછી.
બીજાને વતાઈ દઈએ બરોબર.
હા તે બતાવી દી.
હો
હા
એટલે હવે આવું પાછળ તો બધું લોસા ના પડે. આ તો એટલે સોડી છોકરાને ગમે ને તો ફાઈનલ કરાય.
હોવે હા
ના ના વાત સાચી છે.
ના અત્યારે જો તો યાર બધા ડખાપા કરી દઉં.
ના ના બતાવી દઈએ પેલા.
હા તે
જા બેટા આપડે
હા એટલે જ ને
જા આપડે
આમ જા બેટા પેલી બાજુ
બરાબર બધું
જોઈ લે બરોબર.
વાત કરતા.
હારું હેડો, હું
પૂછી લેજે પાછો.
તને ગમે તો
પૂછી લઉં બધું.
હા
હા
કહેજે પાછો.
ના હોય તો વાત કરજે કે મારા બાપો એ વઢા જ છે.
હાર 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 હા.
હા એ તાર માનું સેટિંગ કરાવજે.
હા તે એવું કરો છો, કેટલા ભણો છો?
અમે તો પાસમાં ભણે છે.
પાંચમા ભણો. હા હું એ પાંચમું જ ભણેલો છું.
તારી શેના ભણે? પાસમું ભણે.
ધાન
પાસમાં તો હું નોકરી આપી.
કોઈ ને નોકરી ઘેર કામ કરવાનું બેહું છું ને.
કશો વાંધો નહીં, તમે બેહોનું કરજો, હું સાફ.
હા રે રોધી ખબર એટલે થયું અમારે.
બસ ખાવું તો શું કા
ગમો તો થોડો કાળો છે પણ ચાલશે, અમારે કોઈ હાલ છે નહીં કામ કરે એટલે ચાલશે.
કશો વાંધો નહીં.
હું ગમું છું કે બસ તાન હા લે હળો તાન બાર
હોવા હાર હાર.
મિત્રો એરંડા છે, કપાસ છે, એવું કર્યું છે હાલ તો.
હા અમે હાલ એવું મગફળીઓ કાળો મળીને સમાજનું બાય બધું ઘણું આવ્યું છે.
હવ મારે હારું રોજવાનો ભૂંડનો ત્રાસ છે વાયકણ.
આ આપો તો ભાઈ ઘેર બધું જાહો જાહલી જ છે. હવ
હમ
બરાબર છે.
ચાર પાંચ બોર છે.
જોવું નહીં પડે.
હવ ચાર પાંચ ગાડીઓ છે.
હો
હમ હમ
બધું છે. તમારે છોડીને બેઠા બેઠા ખાવાનું જ છે, ખાલી રોધવાનું જ છે, ઘરનું જ કરી દેવાનું છે.
જોવું નહીં પડે બરોબર.
બરાબર. શું કરે છે તે છોકરો તમારો?
છોકરો થાય ઘેર છે.
ઘેર છે એમ?
હા
ભણેલો છે કે
પોસનું બને છે.
પોસમું જ ભણ્યો છે?
ઓવા પોસનું બને તો હા
પણ વાંધો નહીં આવે એવો.
વાત કરી
મારે સોડી હારી કોલેજ કરે છે.
તે નહીં બધું
બાપા, વાત કરી.
વાત કરી.
ઓવા
ઘણું છે
અરે પેલા ગમે તા પછી ના કે તો કાળી પડે છે ને ખેગણી પડે છે ને આવી પડે છે ને.
તો ગમે છે. ઓવા ના ના આપડે તો કશું નહીં, હાલ રોધી ખવડાવે એટલે થયું.
પગ તો જેના હતા કા પગ કેવડા હતા
એ તો કમ્પ્લીટ જ એવડી છે એટલે આમ ત્યાંની અટકી ની છે.
ને તારો બાવાના આવા ને આવડા પગ હતું તો દોત બધ જોયા તા.
ના એ દોત નું બચ છો જોવે.
કે આપણે જોવું પડે એવું નહીં બરોબર.
એટલે લે આમ મોઢું જોયું તું
ના આપડે મોઢું જોયું એટલે આવી ગયું. પૂછી લીધું કેટલા ભણે છે, શું કરે છે, બધું પૂછ્યું.
તે કેટલા ભણ્યા હતા?
હવે કે પોસમાં ભણું છું.
પોસમાં તું એ તાને છો તાને કોલેજો કરી છે.
હા તે આપડે ભણેલું શું કરવી છે તાન.
એ વાત સાચી, ભણેલી ના જોવો પાછી.
હમ
તે
ઓવે ભાઈ ઘરનું કોમ બમ ના કરે.
હું કઉ છું ગમે છે કે નહીં પૂછો કે?
હા બોલો. ગમે તો ઓવે
હા તો આપણે શું કરશું મુહૂર્તનું?
મુહૂર્ત નું તો કરીએ હાલો, બસ બમણ પણ હારું મુહૂર્ત જોડાઈએ. પછી આ બધો જેવા જેવા વિવાહ નહીં કરવાના પાછા.
ના ના વાંધો નહીં, વિવાહ તો અસર કરવાના.
હવ જબરજસ્ત વિવાહ કરવા, ગામમાં કોઈને ના કરે હવા કરવાના છે.
હા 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 તે આપડે
ઓવે
ગમતું હોય તો ભાઈ મુહૂર્તનું સેટિંગ કરો બધું, બરોબર?
મુહૂર્ત નું તો બમણ પણ હારું મુહૂર્ત જોડાય તો પછી નક્કી કરીએ.
હા બરોબર છે. આપડે પૂછી લો કે ગમે છે કે નહીં?
હમ હમ
તને ગમે છે?
ઓવા
શું કીધું તે?
ગમે છે મન તો.
ગમે છે ને? પછી શેરીથી કોઈ ડખા નહીં કરતી કે નહીં ગમતું ઓમ છે ને.
કશો જ નહીં, ગમે છે.
હા ત્યાં
ના ના ગમે ગમે.
એટલે આપણે બધું કરીએ ફાઈનલ.
મુહૂર્તનું કીધું છે બરોબર. આપડે
હા હું કહું છું
ચાણે કીધું છે તે?
હમ
આ ચાર પાંચ દાડામાં જોવરાઈ દઈએ.
ગાડી છે પણ હારી છે ના પણ
ઓવે.
જેની છે
હમ
જોજે પૂછે કમ્પ્લીટ આવે ને પાછો પાછળ લોઠા મારે તો તોણી તોણી બુટ્ટી મેલે તને પાછો.
ઓવે પૂછ્યું છે ને. ના લોસા મારું બા,
પણ કોમ બમ કરશે ઘરનો,
એ તો કરશે જ કરશે, એમ નહીં કરે.
નકર પાછું મારા ઉપાધિ ઘેર આવો તો મારા રોટલા થઈ પીને એને ખવડાવવાના ના થાય.
ના થાય, ના
જો એવું થયું ને તો તને ડાયરી બેવાની હતા ને તગડી મિલે ઘરની બહાર. હું કીધું?
ના થાય, ના થાય બા.
હા
હેલો કે આપણે એ બધું ઘેર જઈને નક્કી કરજો તમે.
મને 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 પેલા પૂછો કે આ ભરસેલો છે.
હોય આપણે એ બધું ના પૂછવાનું, પણ એને આપણે ઘેર જઈને પૂછવાનું હરખું હજી તો,
એ વાત સાચી, પણ આ બગલ કોથાને પૂછવું પડે કે આપડા ગમે છે કે નહીં ગમતું?
બરોબર? ના ના ઘેર જઈને આપણે પૂછીએ, આપણે હેડશું હેડજો ના હોય તો હોવ.
હમ હેડવું છે એવું છે ના તાન.
લેડો તાણ અમે જઈએ બરોબર.
હા તે આવજો હળો.
હા હું કહેતું હે
તે હું હમાસર મોકલું.
અરે પૈસા પૈસા ચાલજો છોડીને.
દસ રૂપિયા છૂટા છે
હા તે આવજો.
હું છૂટા તો નહીં માર પા,
છોકરા બોકરા ના લો, દસ વીસ રૂપિયા પડ્યા હોય તો.
છૂટા નહીં માર પાણ, પણ તમારા પાન નહીં છૂટા.
હમ મારા પણ તો પાંચ રૂપિયા હતા ને એ શીખે શું પડી ગયા રસ્તામાં.
હા લે તો હાલો લે લે છોકરા લે લે લે.
નો
હાર તાણ હું હમાસર કરું બરોબર તમે?
હા તે ફોન કરજો તે.
એ હાર હેડો.
હા.
હું તો પાછો હા હું તો શું કઉ છું, અમુક હગું પાકું થઈ ગયું છે.
કે આપણે ડીજે બીજે બોલાવજો. હોવ
મન તો જોર હરખ છે.
હોવ કલાકાર બલાકાર બોલાવજો.
હા મારું જબ્બર ગાવું છે. સિંગર કુ ગાશું તાને હવે માન આવું જબ્બર ગાવું તો હું.
હા શું કીધું? બરોબર નવા બધું ઘેર જઈને નક્કી કરી નાખીએ બરોબર?
વાહ હા લેવા તાન.
શું કીધું?
મિત્રો, આ વિડીયો ગમે હોય તો
સબસ્ક્રાઇબ કરજો,
કોમેન્ટ કરજો,
પેલું કેવાય
લાઈક કરજો.
લાઈક કરજો.
લાઈક કરજો.
હા, અંકુરો ના કાપી નાખતા પાછા. ઓહો.